સુરત: ધૂમ સ્ટાઈલમાં બાઈક ચલાવી મોબાઈલ સ્નેચિંગ કરતા બે રીઢા ગુનેગાર ઝડપાયા. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરી કહેર મચાવનાર બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. કાપોદ્રા પોલીસે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પાસેથી સ્નેચિંગ કરેલા મોબાઈલ પણ કબજે કરાયા છે. ધૂમ સ્ટાઈલમાં બાઈક હંકારી સ્નેચિંગ કરતા હતા એ પલ્સર બાઈક પણ કબજે કરાઈ છે. અન્ય કેટલીક ઘટનાને અંજામ આપ્યો તેની કાપોદ્રા પોલીસે તપાસ આરંભી છે. બાતમીના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના મોબાઈલ સ્નેચિંગ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સ્નેચિંગના બે ફોન તથા ગુનામાં ઉપયોગમાં લેવાયેલી પલ્સર મોટરસાયકલ મળીને કુલ ત્યાસી હજાર સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા.